અમદાવાદ જિલ્લાના સાણંદ ખાતે આવેલ સંત શ્રી મુનિદાસજી આશ્રમની આજરોજ મુલાકાત લેતા આશરે ચાલીસ વર્ષથી જોડાયેલા સ્વયંસેવક અજીત દાદા અને મનસુખભાઈ સાથે વાત કરતા અનેક બાપુના ચમત્કાર અને શ્રદ્ધા સાથેની ખાસ વાતચીતમાં જણાવ્યું કે બાપુ આશરે સાહીઠની સાલમાં આવ્યા હતા અને અહીંયા લોકોની ચમત્કારિક અને આસ્થાથી કામ થતા લોકોની શ્રદ્ધા અતૂટ વિશ્વાસ બાપુ પ્રત્યે રહ્યો છે અને એમના ચમત્કારી લોકમુખી પ્રશંસા રહી છે અને બાપુ હંમેશા એક મંત્ર જાપ ધ્યાન કરવાનું કહેતા ઓમ રીમ નમઃ, તેનાથી લોકોમાં શુદ્ધિકરણ થયેલા અનેક દાખલા રહ્યા હતા.
અમદાવાદ જિલ્લાના સાણંદ ખાતે આવેલું સંત શ્રી મુનિ આશ્રમ ખાતે આજ રોજ અમે મુલાકાતે આવ્યા છે, ત્યારે ત્યાંના સ્વયંસેવક એવા અજીત દાદા આપણી સાથે જોડાયેલા છે કે આની શું વિશેષતા રહી છે એ થોડો જાણવાનો આપણે પ્રયાસ કરીશું. દાદા, એ બતાવો કે ખાસ આશ્રમની શું વિશેષતા રહી છે?
આશ્રમની વિશેષતા તો જો ભોજનાલય ચાલુ છે, દવાખાનું ચાલુ છે અને ટ્રસ્ટીઓ છે, ટ્રસ્ટીઓ મુલાકાત લે છે બાપુની. પણ બાપુની હયાતીથી જ આ આશ્રમ ચાલુ જ છે અને એ રીતે જ ચાલુ રહેશે. બાપુ હતા ત્યારે એક એક જ બત્તીનું ટોર્ચ હતું, અત્યારે ડબલ પાવર છે બાપુનું. ગમે તે બહેનો દીકરીઓ જે તે ધારે એ કામ બાપુ ચમત્કાર રીતે કરે છે. અને મારા કેટલા એવા અનુભવો થઈ ગયેલા છે. હું પોતે તે આજે છ મહિના પહેલા પડી ગયો, પગ મારો ત્રણ ફેલ ભાગી ગયો હતો અને બાપુને ખબર હતી આજે આ થવાનું જ છે, એટલે મને આમ આમ કર્યું કે ધીમે ધીમે જાના બેટા, પણ છતાં જે થવાનું હતું એ થવાનું. મને કે તારે ચપડા ધોવા નથી રહેવાનું, તું તો મહાન યોદ્ધો છું કે હા, તારો જન્મ નાગપાંચમનો છે બેટા, એટલે તારે તો આગળ નીકળવાનું છે. અને તું પોતે સ્વયં શિવનો ઉપાસક, તું પોતે શિવ છું, શિવમ શિવમ શિવમ, તું શિવ છું અને બધાની સેવા પૂજા કર બેટા. અને તારે આ પગ ભાગી ગયો, મને છ મહિનામાં તો કમ્પ્લીટ કરી નાખ્યો, ત્યાં વરી ગયું હતું અને મને નહીં આંસુડું નહીં કશું નહીં. અને ખાસ બાપુ પોતે આવીને મને બચાવ્યો હતો. ઓપરેશન વખતે બાપુ અહીં બેઠા હતા કાલી મૈયા પાછળ, અને મારું ઓપરેશન થયું, સક્સેસ ગયું. છ મહિને અત્યારે હું સ્કૂટી લઈને આવવાનું જવાનું કરું છું. મુની આશ્રમ સ્કૂટી છે ડ્રીમ કારમાં અત્યારે, એ સ્કૂટી લઈને હું આવું છું કાયમ માટે, આજ નહીં કાયમ માટે આવું છું અને સેવા કરવા માટે જ આવું છું. હા,
ખાસ દાદા, તમે ચમત્કારની વાત કરી, ચમત્કાર કેવા કેવા પ્રકારના થયેલા છે અને એના વિશે શું વાત કરશો?
બહેનું દીકરીઓ જે આવે, કોઈને સંતાન ના આવે, કોઈને હસબન્ડ નું ઠેકાણું ના પડતું હોય, કોઈ હામો થતો હોય એના હસબન્ડ, તો બાપુ આગળ આહુડા પાડી જાય તો બાપુ એના આહુડા ખોરામ ઝીલતા હતા અને બહેનું દીકરીનું દરેકનું કામ થતું હતું. બહેનું દીકરીનું ખાસ કામ બાપુ કરતા. બહેનું દીકરીમાં તો આત્મા બારે મને પણ એમ કહેતા કે બેટા આને આ કહી દે, અને દીકરો આવે તો કહે છે કે સાકરથી જોખે કે ગોળથી જોખે કે ચોકલેટથી જોખે, ફૂલના હારથી જોખે, પણ એ બધાને તું ઇન્ટર ઓલું કહેતો રહેજે. અને હું સ્વયં કરતા હતા હું છું, પણ નિમિત્ત તું બનીશ. એટલે
ખાસ વાત કરવામાં આવે સ્વયંસેવકની, તમે અહીંયા નિભાવી રહ્યા છો, કેટલા વર્ષથી નિભાવી રહ્યા?
હાજી લગભગ મને તો અહીંયા ચાલુ થઈ લગભગ સેવન્ટી લગભગ આડત્રીસ ચાલીસ વર્ષ થયા છે. ચાલીસ એક વર્ષ, ચાલીસ બેતાલીસ વર્ષ, ચાલીસ બેતાલીસ.
ચાલીસ વર્ષમાં મુનિ બાપુના આશ્રમમાં કેટલી પ્રવૃત્તિઓ તમારા થકી અને તમે જોઈ?
હમ મારા થકી નહીં, આપણે ટ્રસ્ટ ચલાવે છે અને બાપુ જેમ જેમ એમને અનુકૂળ આવે એમ કહેતા જાય છે. બાપુ રાત્રે ગમે ત્યારે આવી અને બાપુ કે આમ કરો બેટા, આમ કરો, એ રીતે દિલુભાને બધા ભરતસિંહ છે એ કરતા જાય છે. અજીતસિંહ કરીને છે એક નાનું બેન, એને આ બધું લેમિનેશન બધું કરાવડે બાર મહિને થયા, પણ અસલ થઈ ગયો આ આશ્રમ.
ખાસ વાત કરવામાં આવે કેવા પ્રકારની અહીંયા સેવા તમે મુનિ બાપુના આશ્રમથી કરવામાં આવે છે?
સેવા કેવી કરવામાં આવે છે? સેવા તો ભોજનાલય છે, દવાખાનું છે, કોઈ પણ બેન દીકરી આવી હોય એને કંઈક જરૂર હોય તો પણ આપણા ટ્રસ્ટીઓ ભેગા મળી અને એને આશ્વાસન આપી અને પૈસા જે તે હોય દવાખાના મફતથી દવા લવરાવે છે. એ રીતે બધી જ રીતે અહીંયા સ્વયં સેવકો પહેલેથી જ કામ કરતા. બાપુ હતા ત્યારે તો બત્તીનું એક જ પાવર હતા, ડબલ ટોચ છે બાપુનું, ડબલ કામ થાય છે. ચમત્કારો ઘણાય છે એમને. એ હા, શ્રદ્ધા ઉપર ચાલે છે બધું.
દેશ અને દુનિયામાંથી લોકો અહીંયા દર્શનાર્થે આવે છે.
હા.
બાપુની સાથે વિદ્યાર્થી જીવનથી જોડાયેલા એવા સ્વયંસેવક એવા મનસુખભાઈ આપણી પાસે જોડાયેલા છે. અમને ખાસ આપણે વાતચીત કરવાનો પ્રયાસ કરીએ કે મનસુખભાઈ વિદ્યાર્થી જીવનથી બાપુ પાસે હતા તો શું કહેશે આપણને અને શું મેસેજ આપશે લોકોને અને બાપુનું શું મહત્વ રહ્યું છે? મનસુખભાઈ, શું વાત કરશો?
બાપુ તમને કહું, અમે વિદ્યાર્થી જીવનમાં હતા ત્યાં તો સેવાથી જ જોડાયેલા હતા, પણ એમનો મેઇન વિષય હતો મેડિટેશન. એ ધ્યાન માર્ગ ઉપર જ્યારે જ્યારે તમે એમની પાસે બેસો ને તો એ તમને ધ્યાનમાં બેસવાનું જ વધારે ઉદ્દેશ કરતા.
એમ કે ધ્યાન કરો, ધ્યાન કરો, એ એ જ વાત કરતા હતા.
કઈ સાલમાં બાપુ અહીંયા આવેલા અને શું વિશેષતા એમની ખાસ ચીજ આ ગામમાં રહી છે?
લગભગ આ ગામમાં છે એ પોતે જબરજસ્ત એમને ભજન કર્યું છે, તપસ્યા ખૂબ કરી છે. આજે ધ્યાન માર્ગથી એ ખૂબ આગળ વધેલા હતા, એટલે ત્રણ કાળનું જ્ઞાન એમને હતું. કુંડલીની જાગૃતિ, ષટચક્ર વેદન, આ બધામાંથી પાર પહોંચેલા. એ તમારા અંતરની વાત જાણી શકતા હતા એ. અને ગમે ત્યારે પણ ગમે તે કઈ આફત આવવાની હોય તો પણ એ તમને કહી દેતા હતા.
તમે વિદ્યાર્થી જીવનમાં અહીંયા આવતા હતા, બાપુ સાથે બેસતા હતા, સેવા આપતા હતા, કેવી કેવા પ્રકારની વાતચીત થતી હતી અને શું તમારો ખાસ બાપુ પાસેનું જે જીવન છે એ તમે થોડું નિહાળ્યું છે, કેવું રહ્યું?
એમનું તો એક જ વાત હતી, અહીંયા જે સેવાકીય પ્રવૃત્તિઓ ચાલતી હતી કે બાર મહિનામાં એક બે મોટા સમય આવે તો એ વખતે અમે ભોજન પ્રસાદીમાં સેવામાં જોડાતા. પછી કોઈ મોતિયાના કેમ્પો યોજાતા દર્દીઓના, તો એ દર્દીઓની સેવામાં રહેતા અમે. આવા બધા જેમ કે એમના કાર્યક્રમો થતા હતા. ભણસાલી ટ્રસ્ટ વાળાના કેમ્પો એક બે વખત આવેલા મોતિયાના, તો એ વખતે અમે બે ત્રણ દિવસ એમ કે દર્દીઓની સેવામાં રહેતા.
બાપુ અહીંયા આ ગામમાં કયા વર્ષમાં આવવા આવ્યા?
ઓગણીસો લગભગ સાહીઠની સાલ હશે. સાહીઠની સાલમાં બાપુ અહીંયા વધારેલા.
આવીને શું ગામમાં આવીને
ત્યારે તો શું છે, એક ગામમાં રહેતા ને ભજન કરતા હતા અને વધારે પડતી એમની મૌન હતું. મૌન એ વખતે મૌનમાં રહેતા હતા.
મનમાં બહુ
હમ પછી ધીરે ધીરે મૌન છોડેલું, પણ
ધીમે ધીમે
હમ મર્યાદામાં જ બોલતા, એ જરૂરિયાત લાગે તો જ બોલવાનું.
તમારી સાથે કેવો આમ ખાસ તમારી વાતચીત રહેતી તો બાપુને કેવી કેવા પ્રકારની તમારી વાતો?
અમને તો એ વખતે આમ બિલકુલ બાળપણ જેવું જ હતું, એટલે પણ અમારી સાથે ભાવ બહુ હતો એમ બાપુનો.
બાળપણ જ હતું.
બાળપણમાં તમે આવતા હતા, તમે શું શું સેવા આપતા હતા તમે?
હા, હું લગભગ પાંચમી ચોપડી ભણતા ત્યારે અમે શું છે, અમારી એટલી બધી સમજ નહીં, અમે આવીએ તો આ કચરો વારીએ કે પોતા કરીએ કે ચા બનાવીએ, લોકોને ચા પીવરાઈએ, આવું બધું અમે કરતા બાપુના ટાઈમે. અમારો સમય થાય એટલે અમે સ્કૂલે જતા રહીએ, પાછા સાંજે સ્કૂલેથી આવીએ એટલે પાછા ફરીથી આવી જઈએ, પછી આરતી સુધી રહેતા, આરતી પતી જાય પછી ઘરે. આવી રીતે એસએસસી પાસ કરી હતી મેં. એસએસસી સુધી આ જ રીતે પ્રોગ્રામ હતો મારો, પંચોતેરની સાલથી લગભગ સિત્યોતેર ઇઠ્યોતેરની સાલ સુધી.
બાપુનો ખાસ મંત્ર શું રહેતો હતો તમારા માટે?
ઓમ રીમ નમઃ એ તમારે એની માળા કરવાનું કહેતા. ઓમ રીમ નમઃ એની જ માળા કરવાનું કહેતા.
અમને
ખાસ ખાસ શું લાભ થતો?
લાભમાં તો બાપજી કે જો તમે ખુદ કંઈક બેસશો તો જ કંઈક પામશો, બાકી હું તો ભજન કરું ને તમે બેઠા બેઠા પામો એવું નહીં બને. તમારે ખુદને જ ભજન કરવું પડે. ભજન મતલબ ધ્યાન કરો, જાપ કરો, પણ આ રીતે તમે તમારી જાતે જ તમારે એ કે પ્રમાણે કરો. કરવું તો પોતાને જ પડશે પ્રેક્ટિકલ.
આ હતા મિત્રો મનસુખભાઈ, જે સ્વયંસેવક વર્ષોથી અહીંયા જોડાયેલા છે આશ્રમને, જણાવી રહ્યા છે કે બાપુ અમને જ્યારે હતા બચપનથી લઈને અત્યાર સુધી એક જ વાત કરતા હતા, મંત્ર કરો, જાપ કરો, એ જ એમનો ઉદ્દેશ રહેલો છે. એટલે મોહની બાપુની આશ્રમની આ જ ખાસ વિશેષતા રહી છે. મિત્રો, જોતા રહો prime twenty four news. Jigar Shah.